મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આપણે બહેનોને રોજ નવું એટલે રોજ નવું જ આપીએ છીએ. જો આજે કંઈક નવું આપીએ છીએ બાંધણીઓની અંદર, બહુ મસ્ત મજાની આઈટમ, કોટનની અંદર પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. પાંચસો રૂપિયાની અંદર એકદમ મસ્ત મજાની આપણે સાડીઓ આપવાના છે, પણ પાંચસોમાં. રેગ્યુલર આપણે છે છસો રૂપિયામાં સાડી વેચી, એનો સેલ કરી અને આ જો આને અત્યારે આપણે પાંચસો રૂપિયામાં આપી દઈએ છીએ. બ્લેક કલર, આ એનું બ્લાઉઝ જોઈ લો, જેકાર્ડ પ્રિન્ટવાળું બ્લાઉઝ આવશે. કલર એ બધાય મસ્ત મજાના છે. મરૂન કલરની બાંધણી બતાવું છું, સિંગલ કલરમાં એકદમ મરૂન. લુક જોઈ લ્યો, કેટલો મસ્ત દેખાવ આવે છે. પાંચસો રૂપિયાની અંદર જ એકદમ હેવી ક્વોલિટી છે આખી. આ મહેંદી કલર છે એમાં જો, એનું બ્લાઉઝ એ જેકાર્ડવાળું મસ્ત બ્લાઉઝ છે અને આ સાડી છે પાંચસો રૂપિયામાં, બહુ મસ્ત સાડી છે. એક ઓરેન્જ કલર છે એની અંદર, આખો ડબલ કલર છે ઓરેન્જ કલરમાં, આખો ડબલ કલર બહુ મસ્ત છે પાંચસો રૂપિયામાં. સેલ એટલે સેલ, આપણે રોજ બહેનોને સેલના ભાવમાં આપીએ છીએ, એટલે કંઈક નવું જાહેરાત માટેનો, સ્ટોક ક્લિયરન્સનો અલગ અલગ પ્રકારનો આપણે સેલ કરતા જોઈએ છે. હવે આપણે રિયોનની બાંધણીઓ બતાવીએ છીએ. આ જોઈ લો રિયોનની બાંધણીઓ, પાલવ છે આની અંદર પાંચસો રૂપિયામાં. પ્રીમિયમ ક્વોલિટીની કાપડ આવે એ કાપડ છે, ઓરિજિનલ આઈટમ પાંચસો રૂપિયામાં બહુ મસ્ત છે. ડબલ કલરની છે આખી, જો વચ્ચે ચક્કરવાળી બહુ હાલે છે. નવું નવું નીકળે માર્કેટમાં એટલે આપણે નવું નવું બતાવી દઈએ છીએ. આ જો ચક્કર પેટર્ન વાળી, વચ્ચેના ભાગમાં આખામાં આ રીતના ચક્કર આવે, નીચે પ્રિન્ટ, આ પાલવ અને આ બ્લાઉઝ પાંચસો રૂપિયાની અંદર બહુ મસ્ત આઈટમ. બાવન બાગની પેટર્ન છે આ જો, બાવન બાગમાં નવી પ્રિન્ટ છે, બહુ હાલે છે આ બાવન બાગની પેટર્ન. પાલવ જુઓ અને આખી સાડી જુઓ, આ જોઈ લ્યો એકદમ મસ્ત છે. એનું બ્લાઉઝ એ સરસ છે. પાંચસો રૂપિયાની અંદર જોઈ લ્યો તમે, આવી સરસ સરસ સાડીઓ ન જ મળે પાંચસો રૂપિયામાં. આવો પાંચસો રૂપિયા, વીડિયો બનાવું જ છું, લઈ લ્યો. આ જો આ મસ્ત પેટર્ન છે પાંચસો રૂપિયાની અંદર. બ્લાઉઝ એ આવશે એની અંદર, એ કમ્પ્લીટલી બ્લાઉઝ બધામાં આવશે. હવે આપણે પાછી આ ડબલ કલરની બતાવીએ. બાવન બાગની પેટર્નમાં ખોલે છે બેન, બાવન બાગની પેટર્ન બતાવી દઉં છું. પાલવ જો બધામાં એકદમ મસ્ત હેવી રીચ પાલવ છે અને આ એનું બ્લાઉઝ એ સરસ છે, પ્લેન ગાળામાં બ્લાઉઝ છે, મસ્ત લાગશે પાંચસો રૂપિયામાં. ખાસ કરીને કહી દઉં છું, બધા એટલે બધા ફ્રેશ પીસ છે, સેકન્ડમાં નથી, complete fresh poster piece, pouch packing બધું કમ્પ્લીટલી આવશે પાંચસો રૂપિયાની અંદર. એકદમ મસ્ત આઈટમ છે આ પણ જોઈ લો તમે.
એનું બ્લાઉઝ જુઓ, પાંચસો રૂપિયામાં બ્લાઉઝ. બધી સરસ સરસ અવનવી પેટર્નો બતાવી દઈએ છે પાંચસો રૂપિયાની અંદર. એ પછી આપણે સેલ કરવાના છે પેરની અંદર, જે આપણી પ્લાઝો પેર આવે ને ફેમસ છે, બહુ બધા બહેનોને ગમતી હોય છે અને બહુ બધા બહેનો લે છે પેર પાંચસો રૂપિયાની અંદર. તો આ જો આ પાંચસોમાં છે.
કલર નથી સમજાતો.
તો એ પ્લાઝો પેરની અંદર નવું કલેક્શન આવ્યું છે સાતસો વાળીમાં, ચારસો વાળીમાં અને સેલના ભાવમાં, તો એ બતાવી દઈએ. અને ખાસ કરીને સિક્સ એક્સેલ વાળા બહેનો બહુ બધા હેરાન થાય છે, એટલે આ જુઓ સિક્સ એક્સેલ વાળા બહેનો બહુ હેરાન થાય છે, એના માટે ફૂલ ફરમાવાળી આઈટમ આપણે લઈને આવી ગયા છે. આ જોઈ લ્યો પાંચસો રૂપિયામાં એ બતાવવાના છે.
આ ગમે પીળી
એકદમ મસ્ત છે. આ બાવન બાગની પેટર્ન તો બહુ હાલે છે, કારણ કે ગમે છે એ બહુ બધા એને બાવન બાગની પાંચસો રૂપિયાની અંદર. આ જો આ બાંધણી છે રિયોનની, એકદમ પોચું કાપડ આવે, પહેરવામાં સરસ, આખો દિવસ પહેરો તો આ સાડીનો કંટાળો ન આવે. આખા ઓફિશિયલ પીસો હોય છે. આ જુઓ તમે, એમાં પાલવ એ છે, બતાવી દઉં છું, મસ્ત પાલવ છે. આ જોઈ લ્યો. અને બ્લાઉઝ એ કમ્પ્લીટલી છે સાડીની અંદર પાંચસો રૂપિયામાં. આ જો આ એકદમ સરસ આઈટમ છે. નવી નવી પેટર્નો એટલે રોજ નવી નવી પેટર્નો. આનો સ્ટોક આવ્યો તો આપણે એને બતાવી દઈએ છીએ. આ એનો પાલવ જોઈ લ્યો, એકદમ મસ્ત પાલવ છે. આ જુઓ પાલવ પાંચસો રૂપિયાની અંદર, બહુ મસ્ત આઈટમ, મસ્ત વેરાયટી અને એકદમ સરસ.
હતું, હા, ત્યાં નીચે જ પડ્યું. પર્પલ કલર
બ્લાઉઝમાં આ રીતના પ્રિન્ટ છે એટલે ગમે બધાને સરસ લાગે.
છે. મેં રાખ્યું.
આ જુઓ, આ એકદમ મસ્ત છે.
ઓલી સાડી નીચે નથી ને, પીળી સાડી નીચે
બાંધણી છે, આગળ આવી ગઈ ને, એમાં લાલ કલર છે.
હતો એક કલર.
આ જુઓ લાલ કલર, આ પાલવ, આ ચક્કરવાળી પેટર્ન એ બહુ સરસ ચાલે અને પાંચસો રૂપિયામાં જોઈ લ્યો તમે, મસ્ત છે.
એ તો મેં ઉપર હતી, મેં રાખ્યું.
એક આ પેટર્ન છે. બધી પેટર્ન ગમે એટલી વાર રિપીટ થાય તો એ ગમશે જ, એવી સરસ સરસ પેટર્નો છે.
આ આ જ છે. હા.
આ જો બ્લાઉઝ જુઓ, બ્લાઉઝ એ બહુ મસ્ત છે, ગેટઅપ વાળા બધા. આ પણ બાવન બાગની પેટર્ન છે, બાવન બાગની જોઈ લ્યો. પાલવ એ બધી સાડીની અંદર, આ સાડીમાં મોસ્ટ ઓફ પાલવ નથી આવતા, આપણી બધી સાડીમાં પાલવ એ છે, ખાસ કરીને કહી દઉં છું. આ જોઈ લ્યો, એની અંદર હવે એક આ પેટર્ન બતાવી દઉં છું અને આમાં બીજો કલર એ છે, એક આ બીજો કલર છે.
બીટ કલર અને એક આ મરૂન કલર, બે કલર છે આની અંદર. બહુ મસ્ત મજાની સાડી, મસ્ત મજાની વેરાયટી, સરસ સરસ કલેક્શન આપણે બતાવી દીધું છે. હવે પેર બતાવવાના છે. આપણે બહેનોને સ્પેશિયલ એટલે સ્પેશિયલ આઈટમ જ બધી આપીએ છીએ, પસંદગીની, ચાહીતી અને માનીતી આઈટમો. આ જુઓ તમે, પેરમાંથી શરૂઆત કરીએ છીએ. આ પેર જોઈ લ્યો. આ પેરની અંદર ડબલ એક્સેલથી લઈને ફોર એક્સેલની સાઇઝ આવે. ફરમાં જોઈ લ્યો, ફાઈવ એક્સેલનો ફરમો છે. કપડું પણ એકદમ એટલે એકદમ હેવી કપડું આવશે. ચારસો રૂપિયામાં. પેન્ટનો ફરમો પણ સરસ આવશે. કુર્તીના લેવલમાં પેન્ટનો ફરમો આવે છે. એક પીસ ખોલીને બતાવી દઉં. પેન્ટ જો, ફૂલ ફરમાવાળું, તમને પહેરવાની મજા આવશે ચારસો રૂપિયામાં. એની અંદર અલગ અલગ કલર રેન્જ આવી ગયા છે. બાટલી કલર જોઈ લ્યો, મસ્ત છે. કાપડમાં કેવું નહીં પડે, એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું કપડું આવશે. બહુ એટલે બહુ ફાસ્ટ હાલે છે. સાતમ ઉપર એ આપણે એટલી વેચી, ડેઈલી માટે એટલું સેલિંગ છે, કારણ કે કપડું બહુ પ્રીમિયમ ક્વોલિટીનું આવે છે. આ કલર જોઈ લ્યો. ડબલ એક્સેલથી લઈને ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ અને ફક્ત ચારસો રૂપિયામાં જ આપીએ છીએ આપણે. જો, દુપટ્ટો નથી આવતો, ટુ પીસની પેર આવે છે, પણ મટીરિયલ ઇમ્પોર્ટેડ છે, એના હિસાબે વધારે ચાલે છે. એની અંદર આ જો બદામી કલર છે, જે ગુલાબી બદામી આવે એ. આ બાટલી કલર છે, જો ઘાટો બાટલી કલર છે. હા, ઘાટો બાટલી કલર છે, ઘાટો બાટલી કલર છે. આ જો બદામી કલર છે, એકદમ મસ્ત છે. ચારસો રૂપિયામાં બદામી કલર. એક આ બાંધણીનો કલર છે, જો બહુ મસ્ત છે. ડબલથી લઈને ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ આવશે ચારસો રૂપિયામાં. હવે આપણે પ્લાઝો પેર, બહુ આ પ્લાઝો પેરની એટલી ડિમાન્ડ છે, બહુ મસ્ત એટલે.